જય શ્રી કૃષ્ણ રૂપલબેન.
હા, જય શ્રી કૃષ્ણ.
રૂપલબેન, શું તકલીફ હતી તમને?
મને ગાદી ખસકી ગઈ હતી, એના લીધે નસ દબાતી હતી.
નસ દબાતી હતી અને આખો પગ દુખાવો થતો હતો.
હા, એટલે આખો પગ ને કમર ને પીડા થતી.
કેટલા સમયથી હતી બેન આશરે?
એ આશરે એકાદ વર્ષ થયો હોય.
એકાદ વર્ષથી તમને તકલીફ હતી. અને કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે?
હા, પાંચથી છ ડૉક્ટરને બતાવ્યું ને હા, અપડાયું.
પાંચ છ ડૉક્ટરને બતાવ્યું. એમાં તમને સ્પાઇન સર્જનને બતાવ્યું હતું, ઇન્જેક્શન અપાવડાવ્યું હતું. રિપોર્ટ કેટલા કરાવ્યા હશે કમરના?
એમઆરઆઈના રિપોર્ટ કરાવ્યા, પછી એક્સરો કરાવ્યો, પછી છેલ્લા ખર્ચો બે એક લાખ જેવો થઈ ગયો.
બરાબર. કેટલો ખર્ચો થઈ ગયો હશે આશરે? બે લાખ જેટલો ખર્ચો થઈ ગયો એમ ને?
હા, બે લાખ.
અને ડૉક્ટરને દવાઓ કરી તો કાંઈ ફરક નહોતો પડતો?
કાંઈ રિઝલ્ટ ન મળ્યું એમ. કાંઈ નહીં, ઇન્જેક્શન અપાડ્યું તો ઇન્જેક્શન ફેલ ગયું મારું. બાર હજાર વાર અપાયું ઇન્જેક્શન.
ઓહો, બરાબર. અને પછી જે છે એ ડૉક્ટર તમને શું કીધું? ઓપરેશનનું કીધું?
હવે પછી ઓપરેશનનું એને કીધું તો ઓપરેશનની તૈયારી કરીને આવજો, કે ઇન્જેક્શન ફેલ ગયું છે.
બરાબર. આપણી અહીંયાની જાણ તમને કઈ રીતે થઈ હતી?
મેં તમારો વિડીયો જોઈને આવી છું.
વિડીયો જોયો હતા.
હા,
તો ક્યાંથી આવો છો બેન તમે?
દેસલપર કંઠી.
દેસલ પરથી. તમને એવું લાગ્યું ને બેન કે વિડીયોમાં જેમ દર્દીને ફાયદો થઈ જતો હતો એટલો તમને એનાથી સારો ફાયદો થઈ ગયો?
એવી એનાથી સારો મને સાતક દિવસમાં પીડા ગાયબ થઈ ગઈ.
બરાબર. અને અત્યારે આપણી આ જે છે એ ટોટલ કેટલા મહિનાની દવા થઈ?
ત્રણ મહિનાની થશે.
ત્રણ મહિનાની દવા થઈ. દુખાવો કેટલો ટમ?
દુખાવ દુખાવો એકદમ નથી.
બરાબર. તમને લાગ્યું ને કે એક વિડીયો તમારી જિંદગી બદલી નાખે એવું લાગ્યું કે નહીં?
લાગ્યું એકદમ.
બરાબર ને? હવે બેન,
ભગવાન બનીને આવ્યા તમે અમારા માટે.
ના ના બેન, હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હવે મને ખરેખર એ કહો રૂપલબેન કે તમને દુખાવો કેવો થતો, શું થતું, કેવી તકલીફ થતી હતી?
દુખાવો એકદમ, જો રાતે નીંદર ના આવે, બેસી ન હગું, ખાઈ ન હગું, એટલો બધો દુખાવો હતો મને. ને પગમાં ખાલી ચડી, આ કમર ને આખો પગ મારો ઝલાતો.
કમરના મણકામાંથી આખો દુખાવો પગ થતો એમ ને? બરાબર છે.
હાલવામાં તકલીફ, બેસવામાં તકલીફ, ખાવા પીવામાં કામ ન કરી શકું કાંઈ.
હમ બરાબર. એટલું એટલી હદે દુખાવો થતો એમ ને?
એટલો બહુ જ દુખાવો હતો.
કામકાજ કરવામાં બહુ તકલીફ થતી.
હા, બહુ.
બરાબર. અને એ કઈ રીતે થઈ ગયો હતો તમને બેન?
મારી ગાદી ખસકી ગઈ હતી, એના લીધે નસ દબાતી.
હમ કઈ વજન ઉચકાઈ ગયું હતું?
ના, કાંઈ નહીં, બેઠા બેઠા જ.
એમને એમ જ થઈ ગયું હતું એમ ને?
હા, એમને એમ.
કોઈ વજન વજન ઉચકાવાથી કે એનાથી એમને એમ જ થઈ ગયું હતું?
ના, ઉચકાયું નથી કાંઈ નહીં એમને.
તો બેન તમને આટલા લાંબા સમયથી એકાદ વર્ષ તકલીફ થઈ તો એમાં તમને નીચે નમવામાં વધારે તકલીફ થતી, ઊભવામાં બેસવામાં કેટલું ચાલી શકતા તમે?
નીચે નમ્યામાં ને બેસવામાં બહુ તકલીફ થતી.
હમ
ચાલી અડધી અડધીથી પોણી કલાક ચાલી શકું, દસથી પંદર મિનિટ બેસી શકતી હતી બસ.
પણ બરાબર. અને પછી બહુ તકલીફ થવા માંડી એમ ને?
પછી બહુ બહુ પીડા પીડા, એટલી પીડા ને સહન ન કરી શકે એટલી પીડા.
શું થાય એમ? હમ દુખાવાની ગોળી લેવી પડતી?
દુખાવાની ગોળી બે ત્રણ બે ત્રણ દિવસે એક
પછી એની અસર આવતી કે ના નહીં?
એ થોડો અસર હોય એટલી વાર બરાબર, પછી બસ.
અલગ અલગ ડૉક્ટરને બતાવતા તો લગભગ ડૉક્ટરને બતાવી નિદાન શું કરતા ડૉક્ટર તમારા?
નિદાન નહીં, ઇન્જેક્શન પહેલાં, ઇન્જેક્શનથી કાંઈ ન થાય તો પછી ઓપરેશન.
હમ તમારા માધ્યમ, હા, અમદાવાદના છ ધક્કા ખાધા, બરાબર છે.
મેં છ છ ધક્કા ખણ્યા અમદાવાદ. હા, છ ધક્કા થયા પેક પૂરા.
સ્પાઇનના ડૉક્ટર એના પાસે છ ધક્કા ખાધા હતા.
હા, છ ધક્કા એના પાસે.
હવે રૂપલબેન, તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે ખરેખર સાયટિકાની તકલીફ છે, જેમ કે રૂપલબેનનો કેસ મારી સામે છે, એનો એમઆરઆઈનો રિપોર્ટ મારી પાસે છે. એમને L five L four L five S one વચ્ચે જે છે ગાદી ઘસી જવાને કારણે માત્ર નવ એમએમ સ્પેસ વધી હતી, બરાબર છે. એટલે ડૉક્ટર સ્પષ્ટ રીતે આમાં ઓપરેશનનું જ કહેતા હોય છે. અને સ્પાઇન સર્જન પાસે જ્યારે તમે ગયા ત્યારે તમને ઇન્જેક્શન અપાવડાવ્યું હતું, બરાબર?
હમ ઇન્જેક્શન.
કેટલા રૂપિયાનું ઇન્જેક્શન હતું એ?
બાર હજાર.
બાર હજાર રૂપિયાનું ઇન્જેક્શન હતું.
બાર હજાર.
એ લીધા પછી તમને શું કેટલો આરામ લ્યો?
આરામ નહીં, એ પીડા વધી. હા, નકા હું પહેલાં બે કલાક બેસી શકતી, ઇન્જેક્શન અપડાવ્યું એના વાંહે દસ મિનિટ જ બેસી શકતી.
ઉલટાનું વધી ગયું, આરામ થવાની વાત. હમ ખાસ કરીને મારી સૌને નમ્ર વિનંતી છે કે તમે જ્યારે પણ મણકાની તકલીફ માટે કોઈ પણ ડૉક્ટરને મળો છો તો સ્પાઇનમાં ઇન્જેક્શન લેતા પહેલાં ખરેખર આયુર્વેદ સારવાર પર ધ્યાન આપો. આયુર્વેદ સારવાર એટલી બધી સરળ અને સારી છે કે જેનાથી આ વગર ઇન્જેક્શને તમારું કામ સારું થઈ શકે.
થઈ વધી ગયો.
તો ઇન્જેક્શનથી દુખાવો વધી ગયો બેન, એવું થયું.
હા, ને બેસી ન શકતી, હાલી ન શકતી, ઇન્જેક્શન લેવડાવ્યું ને એના પાછળ વધારે.
પછી ઓહો, એટલે દુખાવો હતો એના કરતાં ખૂબ વધી ગયો, બરાબર?
હા હા,
તમે છ ધક્કા અલગ અલગ સ્પાઇન સર્જન પાસે ખાધા, પછી છેલ્લે ડૉક્ટરે તમને કીધું હવે ઓપરેશન કરાવો.
કરે. હા, ઓપરેશન કરવું પડશે.
તો ડૉક્ટરે ઓપરેશન આ ઇન્જેક્શન ફેલ ગયું એના માટે કોઈ કારણ ના આપ્યું તમને?
ના, કાંઈ આપ્યું નહીં. એ કે એ તો તાસીર ઉપર હોય, કે થાય તો થાય, નકર નહીં થાય.
બરાબર. અને અને ડૉક્ટરે ઇન્જેક્શન ફેલ ગયું, તમે એમ એમ કીધું કે દુખાવો વધી ગયો છે, તો શું કીધું ડૉક્ટરે?
એ કે એ તો તાસીર માથેનું જ કીધું, કે તાસીર માથે થાય બધું.
વધી પણ જઈ શકે એમ ને?
હા,
હવે આ બાબતે હું તમને સૌને નમ્ર વિનંતી કરું છું કે તમે સ્પાઇન સર્જરી, સ્પાઇનનામાં ઇન્જેક્શન અપાવડાવો કમર કમરના મણકામાં, એના પહેલાં ખરેખર આયુર્વેદ સારવાર જુઓ, કારણ કે આયુર્વેદ સારવાર એટલી બધી સરળ છે. જેમ બેનને કીધું એમ, બેન તમે અહીંયા ટ્રીટમેન્ટ માટે આવ્યા, બરાબર છે? આપણી લગભગ ત્રણ મહિનાની સારવાર થઈને તમારી બસ્તી સારવાર થઈ વચ્ચે વચ્ચે, તો અત્યારે તમને કેટલા ટકા સારું લાગે ને હવે શું છે?
મારે એંસીથી નેવું ટકા મને રાહત છે.
હમ હવે દુખાવાની ગોળી ખાવી પડે છે?
ના, એકદમ નહીં.
દુખાવો થાય છે ક્યારે?
ના, બેસું બે અઢી કલાક બેસી શકું.
કેટલું બેસી શકો હવે? બે અઢી કલાક બેસી શકો.
હા,
હાલવા ચાલવામાં કેટલો ફેર પડ્યો?
હાલવા ચાલવામાં અડધી કલાક, પોણી કલાક, કલાક હાલી શકું.
બરાબર.
કાંઈ તકલીફ નથી થતી, દુખાવો નથી થતો.
નમીને કામ કરવામાં?
હા, કાંઈ નહીં, નમીને કામ કર્યા કામ કરી શકું.
નમીને આરામથી કામ કરી શકો છો. ઉઠવા બેસવામાં?
પટમાં બેસ, ઉઠવા બેસવામાં પણ બરોબર.
બરાબર છે. ક્યારે વિચાર્યું તો એટલો બધો ફરક પડી જશે ક્યારે?
ના, ક્યારે નહીં.
તમને લાગતું હતું કે હવે ઓપરેશન જ કરાવવું પડશે?
કરાવવું પડશે.
બરાબર. ઓપરેશન પછી ડૉક્ટરે તમને કીધું છે ને ઉઠી બેસ નહીં કરી શકો, નમી નહીં શકો, કીધું હતું કંઈ?
હા, એ બધું કીધું હતું. આ નમવાની તો ના જ હતી ઓપરેશનમાં.
બરાબર. અત્યારે તમે નમી શકો છો ને?
હા, એકદમ સારી રીતે
તમે વિચારો બેન, તમે તો ગૃહિણી છો, બરાબર? નમ્યા વગર કોઈ કામ થઈ શકે લેડીઝના?
કામ થાય ન થાય
તો હવે ઓપરેશન કર્યા પછી તમે નમી જ ન શકો તો કામ શું કરી શકો?
તો કાંઈ ન થાય ને.
બરાબર છે. હા
એ તમારો વિડીયો જોયો ને આયા, નહીં તો ઓપરેશનનું જ હતું.
હા, બરાબર છે. તમારા જેવા બેન કેટલાય લોકો એવા છે કે જે લોકો આવી રીતે હેરાન થતા હોય.
થતા હોય.
હવે બેન એ કહો કે તમે આપણી હોસ્પિટલમાં તમારું જે નિદાન થયું, તમારી જે ટ્રીટમેન્ટ થઈ, એમાં તમને સો સો ટકા સંતોષ થયો?
સો સો એ સો ટકા એકદમ પંચકર્મા તો એકદમ સારી કરે.
બરાબર. કોઈ તકલીફ નથી પડતી ને એમાં?
ના, કોઈ નહીં.
ભલે. હવે બેનના માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે કોઈ પણ જગ્યાએ તમે પંચકર્મ સારવાર કરાવતા હો ને તો ખાસ એ ડૉક્ટરને પૂછો કે આ પંચકર્મ સારવારથી મને નબળાઈ નહીં આવી જાય ને, મને થાક નહીં લાગી જાય ને. આપણે જે પંચકર્મ સારવાર કરાવી છે એનાથી શરીરની સ્ફૂર્તિ દિવસે દિવસે વધતી જાય છે અને રોગ દિવસે દિવસે દૂર થતો જાય છે. બેન, તમે અહીંયા પંચકર્મ કરી અને દેસલ પર પાછા જતા કોઈ જાતની તકલીફ થતી તમને ક્યાંય?
ના, કોઈ જાતની નહીં.
અને કોઈ શરીરમાં એકદમ સ્ફૂર્તિ લાગતી, દર વખતે દુખાવો ઘટતો જતો હતો ને બેન?
ઘટતો તો.
એટલે એ ખાસ જરૂરી છે કે પંચકર્મથી તાત્કાલિક ફાયદો થવો જોઈએ, કારણ કે પંચકર્મ કરાવવું જેના માટે હોય કે જેનાથી ફાયદો જલ્દી અને તાત્કાલિક થાય. બેન, તમને આમ તમારો કોઠો ગરમીનો ખરો? વિલાયતી કોઈ દવા લેતા તમને ગરમ પડતી ક્યારે?
હા, પડતી ને.
શું થતું એનાથી?
ડૉક્ટરની જ આપેલી કેલ્શિયમની દવા બહુ ગરમ પડતી, પીરિયડ્સ વધારે આવતા.
હમ શું થતું એનાથી? હા, ખાસ કરીને હું તમને એ પણ કહેવા માગીશ કે તમે કોઈ પણ સારવાર લેતા હો, તમે મેડિકલ સ્ટોરમાં લેતા હો, કોઈ ડૉક્ટર પાસે દવા લેતા હો, કોઈ આયુર્વેદિક દવા લેતા હો, આયુર્વેદિક ડૉક્ટરને બતાવીને દવા લેતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, કારણ કે ગરમ દવાથી નુકસાન થાય છે.
હા.
આપણી અહીંયા આયુર્વેદ જે સારવાર કરીએ છીએ એ પ્રકૃતિ પ્રમાણે કરતા હોવાને કારણે આપણી દવા ક્યારેય ગરમ પડતી હોતી નથી. બેન, તમે આપણી દવા ક્યારે ગરમ પડી?
ના, ક્યારે નહીં.
બરાબર. એટલે ખરેખર જે છે એ આયુર્વેદ સારવાર પ્રકૃતિ પ્રમાણે કરવામાં આવે ને તો ગરમ પડતી જ નથી. એટલે જે લોકોને આયુર્વેદ સારવાર ગરમ પડતી હોય, એમ કહેતા હોય કે અમને આયુર્વેદિક દવા ગરમ પડે છે, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોય છે અને અમારી દવા કોઈને ગરમ નથી પડતી હોતી. બેન, બીજું એ પૂછવાનું કે તમારા જેવા કેટલાય બધા લેડીઝ બિચારા એવા છે કે જે લોકોને આ બધા પ્રોબ્લેમ થતા હોય, અને હવે એને તમે આપણા માધ્યમથી અહીંયા હોસ્પિટલની ટ્રીટમેન્ટ તમારીથી એના બાબતે તમે એને શું કહેવા માગશો?
છે. હું તો એકદમ કહીશ કે ત્યાં જ જવાનું, પહેલાં સ્પાઇન ડૉક્ટરને નહીં, પહેલાં અહીંયા જવાનું આયુર્વેદિક.
બરાબર. હા, કારણ કે ખરેખર જે
સ્પાઇન ડૉક્ટર પાસે જાય, એ ગોળી પી એટલા દિવસ બરોબર, પછી ગોળી બંધ થાય એટલે પાછી પીડા ચાલુ થાય.
હવે બેન તમે વિચાર કરો, તમે એક દોઢ વર્ષથી હેરાન હતા, ચાર પાંચ ડૉક્ટર બદલ્યા, રોજની કેટલી ગોળી ખાતા, સ્પાઇનમાં ઇન્જેક્શન દેવડાવડાવ્યું, બે ત્રણ લાખનો ખર્ચો કર્યો ને તમને જેટલો ફાયદો નથી થયો એટલો આપણે ત્રણ મહિનામાં ફાયદો થઈ ગયો.
હેરાન એકદમ. ઇન્જેક્શન, હા, થઈ ગયો. ઓકે, વધારે ફાયદો મને.
બરાબર ને? એમ લાગે ને એના કરતાં વધારે ફાયદો થયો. બરાબર છે. અને હવે કોઈ દિવસ કેટલે પેઇન કિલર બંધ કરીને કેટલો સમય થઈ ગયો?
એને કેટલા ત્રણેક મહિના થઈ ગયા, જેમ ટ્રીટમેન્ટ ચાલુ થઈ એમ બંધ જ છે.
ત્રણ મહિનાથી કોઈ કોઈ પેઇન કિલર લેવી નથી પડી.
ના, લેવી જ નથી પડી એકદમ.
અને પહેલાં કોઈ દિવસ ત્રણ મહિના પેઇન કિલર વગર લઈ શક્યા છો ક્યારે?
ના, બે થી ત્રણ દિવસ જાય એટલે લેવી પડતી મારે.
હમ એટલે ખાસી જરૂરી છે. આયુર્વેદ સારવારમાં આટલી તાકાત છે. આ આયુર્વેદની તાકાત છે કે જ્યાં ઓપરેશન કીધું હોય, ઇન્જેક્શન કામ ન કરતું હોય, ત્યાં આયુર્વેદ સારવાર કામ કરે છે.
કરે, હા, બરાબર.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.